તારીખ 14 જાન્યુઆરી એટલે પતંગ ચગાવવાનો, આનંદ કરવાનો દિવસ. આકાશમાં ચગતો પતંગ એ આનંદનું ઉર્ધ્વગામી પ્રતીક છે. પતંગોત્સવની પાછળ આધ્યાત્મિકતા પણ છુપાયેલી છે. શ્રી Swaminarayan ભગવાન કહે છે કે આ આપણે પણ રંગબેરંગી ઉડતા પતંગ છીએ. ઘણા પતંગ દિશા વગર અહીં તહીં ઉડીને ફાટી જાય છે. તેમ આપણું જીવન દિશા વગરનું ન હોવું જોઈએ, પણ ઉત્કૃષ્ટ ધ્યેયવાળું હોવું જોઈએ. જેમ પતંગનો ઢઢ્ઢો અક્કડ હોય તો તે પતંગ સારી રીતે ઉડી શકતો નથી, પરંતુ નમ્ર ઢઢ્ઢાવાળો પતંગ સારી રીતે ઉડી શકે છે. માટે આપણે જીવનમાં આગળ વધવું હોય તો નમ્ર બનવું જોઈએ. આપણે જો સત્સંગના રંગે રંગાયેલા રહીશું તો આકાશમાં ઊંચે ઊંચે ઉડી શકીશું અને લહેરાતા લહેરાતા જિંદગીને માણી પણ શકીશું.